અભિનંદન આપું છું. અટલવાડી ગામની વાડી, આની શરૂઆત જેમના આઈડિયાથી થઈ છે એવા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રી પ્રવીણભાઈ માળી, સાથે જ પૂર્વ સાંસદ માન્ય શ્રી દિનેશભાઈ અનાવાડિયાજી, પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યાજી, પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી ગોવાભાઈ દેસાઈજી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી બહાદુરસિંહભાઈ, અમૃતભાઈ, પ્રાંત અધિકારી શ્રી દેલવાડિયાભાઈ, અમારા મહામંત્રી બંને મૌન થઈને બેઠા છે એવા બંને મહામંત્રી શ્રીઓ કનુભાઈ બારોટજી, અહીંયા ઉપસ્થિત બધા આગેવાનો, અમારા ડિરેક્ટર શ્રી, આજે આ કાર્યક્રમ એક અદ્ભુત કાર્યક્રમ છે. અને મને પ્રવીણભાઈએ કહ્યું કે આવી એક વાડી અમે 10 જેટલી વાડીઓ બનાવીએ છીએ અને મેં ધ્વજવંદનના કાર્યક્રમમાં ડીસા આવવાનો નિર્ણય કર્યો એટલે એમણે કીધું કે આવો એક કાર્યક્રમ અમે રાખ્યો છે. એટલે પ્રાંત અધિકારીશ્રીને એમણે જે બ્રીફિંગ કર્યું તો 10 જેટલી વાડીઓ કરી છે. પણ મને લક્ષ્મીપુરાનું નામ આવ્યું ને એટલે મને અંદરથી ઉમળકો થયો કે ચલો લક્ષ્મીપુરાનું છે આપણે જોઈએ. તમે ઘણા બધા સરપંચશ્રીઓ પણ અહીંયા આવ્યા છે અને સમગ્ર ગામ, માતાઓ, બહેનો, વડીલો બધા હાજર છે. આ કામને બહુ હેતુ કામ તરીકે હું જોઉં છું. તમારા ધારાસભ્યશ્રીએ આવો મનમાં વિચાર કરીને નિર્ણય કર્યો છે. આ વિચાર અને નિર્ણય એ સહેલો વિષય નથી. બે વિષય એમની સામે આવશે એવું મને દેખાય છે. એક તો સરપંચશ્રીઓને પૈસા વાપરવાના હોય ગામના, અને સરપંચના પૈસાના કારણે અહીંયા ઈ ટેન્ડરિંગ થાય તો સરપંચને થશે તારે આપણું શું મનમાં આવશે. અને બીજા ટેન્ટવાળા જે હશે ને એ વળી પાછા કહેશે કે તારે આપણા ધંધાનું શું. આ બે બાબતો પ્રવીણભાઈ સામે આવશે.
પણ મને એવું લાગે છે તમે પ્રજા કલ્યાણ માટેનું ખૂબ સારું કામ ને હિંમતવાળું કામ કર્યું છે. ભેગા થવા માટેનું એક સરનામું મળશે. ભજન સત્સંગ કરતા હોય તો એ થશે, અહીંયા સારા ભલા કોઈ પ્રસંગ હશે તો એ અહીંયા આગળ ગામની અંદર થશે. ગામની એક થવા માટેનું પણ આ માધ્યમ બનશે. બધા ખેતરોમાં આપણે રહેતા હોય, વાડીઓમાં રહેતા હોય તો ખેતરોમાં રહેતા બધાને મળવું કેમ? ગામમાં પહેલા મકાન હતા, ધીમે ધીમે તો આપણે હવે બધા ખેતરોમાં મોટા ભાગે રહી ગયા છે. તો ભેગા થવા માટેનું સરનામું તો હોય ને, તો એક મંદિર હોય છે, બીજી મંડળી હોય છે, પણ સામૂહિક રીતે બધાને મળવું હોય તો આ એક સરનામું મળી ગયું. આ બહુ સારું કામ કર્યું અને આ કામને અનેક લોકો આને સ્વીકારશે, અનેક લોકો આમાંથી પ્રેરણા લઈને આવી વાડીઓ બનાવવાનું કામ પણ ગામો ગામ કરશે. અને તમે સમન્વય પણ ભેગો કર્યો કે આમ તો માણસ હોશિયાર છે ને, એટલે 8 લાખ એમએલએના અને બીજા વિવેકાધીનના એ કેટલા થયા ટોટલ થઈને? 18 લાખ. 18 લાખમાં બધું થઈ ગયું, એટલે બહુ સરસ કહેવાય. એટલે 10 લાખ વિવેકાધીનના, 8 લાખ એમએલએના, આ બે ગ્રાન્ટોનો સમન્વય કરીને આવું સરસ મજાની વાડી બનાવી છે. હું તો આ જોઈને મને ખૂબ રાજી થયો, બહુ સરસ, બહુ સારી વાડી બનાવી. હજુ પ્રવીણભાઈ અહીંયા આગળ ગામના
કીધું કે મારે પૈસા મને ખૂટે છે આમાં, તો પણ એમ કીધું ના, મારે સારું જ મોડેલ બનાવવું હોય, ખૂટે તો ખૂટે. અને સર્વપ્રથમવાર સાહેબ તાલુકા પંચાયત દ્વારા ઈ ટેન્ડરની પ્રક્રિયા થઈ છે. એટલે બહુ જ અત્યારના ઇતિહાસમાં ઈ ટેન્ડરની પ્રક્રિયા કદાચ પ્રથમવાર થઈ છે તાલુકા પંચાયતમાં. અને દરેક જણ ખુશ પણ છે કે અમારા ગામનું કંઈક અમે દેખી શકીએ, કોઈને કહી શકીએ, આવું મોડેલ અહીંયા તૈયાર થયું છે. સાહેબ, આવનારા સમયમાં અહીંયા ગર્ભ સંસ્કાર કેન્દ્ર અને બાળ સંસ્કાર કેન્દ્ર ચાલુ થાય એના માટે પણ મહેનત કરી છે. અમે આપને પણ રજૂઆત કરવાના છીએ કે આરોગ્ય વિભાગ અને ગર્ભ સંસ્કાર કેન્દ્ર, જે ગર્ભ સંસ્કાર કરાવે છે એ સંસ્થાઓનું સમન્વય કરી અને એક મોડેલ અહીંયા ઊભું કરવા માંગીએ છીએ. આપને પણ વિનંતી કરીએ છીએ કે આ વિધાનસભાની અંદર પણ આ વાત મૂકી અને આવનારા સમયમાં આ મોડેલ તૈયાર થાય કે ઘરે ઘરે ગર્ભ સંસ્કાર અપાય અને આપણા ઉત્તમ નાગરિકો બને એ તરફનું પગલું ભરવા માટે આ તબક્કે વિનંતી પણ કરું છું. હું ખાસ કરીને સાહેબનો હું આભાર માનીશ કે સાહેબને જ્યારે મેં વાત કરી ત્યારે સાહેબે પણ કીધું કે આવું એક મોડેલ બનતું હોય તો હું ચોક્કસ આવીશ અને ગામને પણ રામ રામ કરવાની તક મળે.
એક સાહેબ પણ ખૂબ ઇનોવેશન રીતે ખૂબ વિચારી રહ્યા છે. ગામ લોકો પશુપાલકનો આપણો જ્યારે ગામ છે ત્યારે સાહેબ પણ ખૂબ વિચારી, સાહેબ પોતાની વાતોમાં પણ કહેવાના છે. ફરી એકવાર ગામ લોકો અને જે મહેમાનો આવ્યા છે એમને હું હૃદયપૂર્વકનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજથી શરૂઆત આપણા ગામની અહીંયા થઈ ગઈ છે. સારા કામો, સારા પ્રસંગો દરેક જણ અહીંયા કરે. જો કોઈ ખર્ચ કરતો હોય, કોઈ પોતાના મહેલામાં ઘરે કરતો હોય, તો એને પણ ગામના 5 લોકો મળી અને અહીંયા કાર્યક્રમ કરાવે અને એનો ખર્ચ બચે એ દિશાની અંદર આપ પણ કંઈક વિચારો એવી આપ સૌને વિનંતી કરું. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય.
આજે લક્ષ્મીપુરા ગામે ગુજરાતની પ્રથમ અટલવાડી ગામને લોકાર્પણ કરવા માટે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ હસ્તકે અને ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને સૌ ગ્રામજનો અને ડીસા તાલુકાના સરપંચશ્રીઓ આ એક મોડેલ વાડીનો આજે અનાવરણ કરવામાં આવ્યો છે. અને 15મી ઓગસ્ટ આઝાદીના અમૃત મહોત્સવની અંદર અને સૌ ગામના સાથે મળી અને આ મોડેલ દરેક ડીસા તાલુકામાં ગામડે ઊભી થાય એવી વ્યવસ્થા ધારાસભ્યની શ્રી અને અધ્યક્ષશ્રીને આજ્ઞા હતી.
આ વાડીની શું ખાસિયત છે?
આ વાડીની અંદર ગામની અંદર લોકોને મરણ પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય કે સામાજિક પ્રસંગ હોય કે કોઈ પણ કામ હોય તો ખોટા ખર્ચા ટેન્ટના બચે એના માટે સરકારશ્રીની યોજનામાંથી આવી છે.
જી, આપણું નામ?
મારું નામ મોહનલાલ ઉકાજી જાટ, બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી કાર્યકર.
તાલુકા લક્ષ્મીપુરા ગામે અટલવાડીનું નિર્માણ કરવામાં આવ્યું. એમાં ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબ, શંકરભાઈ ચૌધરી સાહેબ અધ્યક્ષ, તેઓના હાથે નિર્માણ કરવામાં આવેલ છે. અમારા ગામમાં સારામાં સારું કામ થયેલ છે અને ગામ લોકો, આગેવાનો સર્વે સાથે મળીને આ કામ કરેલ છે.
આપણું નામ?
મારું નામ પ્રજાપતિ બાબુભાઈ દેવાજી, સરપંચ, લક્ષ્મીપુરા.